નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં એક એવી યોજના વિશે વાત કરવાના છે કે જેમાં પત્ની પત્નીને દર મહિને રૂપિયા સત્યાવીસ હજારની સહાય મળવાપાત્ર છે. જી હા મિત્રો, એ પણ ફક્ત બે દિવસમાં ખાતામાં જમા થઈ જશે. શું રહેશે પ્રોસેસ, સહાયનું નામ શું છે, આજના વિડીયોમાં એમના વિશે વાત કરીએ તો કે મિત્રો, સહાયના નામની વાત કરીએ તો કે પોમિસ યોજના બે હજાર ચોવીસ કે જેમાં પોસ્ટ ઓફિસ માસિક આવક યોજનાનો સમાવેશ કરવામાં આવ્યો છે. જ્યાં મિત્રો, પોસ્ટ ઓફિસ માસિક આવક યોજનામાં તમે બચત કરી અને વધુ વ્યાજદર મેળવી શકો છો. દર પાંચ વર્ષમાં તમે રોકાણ કરેલા પૈસા દર મહિને તમારા ખાતામાં જમા થઈ જશે અને આ યોજના એક સારી અને સરકાર દ્વારા પોસ્ટ ઓફિસમાં જાહેર કરવામાં આવેલી એક વિશ્વાસપાત્ર યોજના છે. જી હા મિત્રો, આ જેમના વિશે વાત કરવાના છે કે જેમનું નામ છે પોમિસ યોજના બે હજાર ચોવીસ કે જે પોસ્ટ ઓફિસ દ્વારા શરૂ કરવામાં આવેલી છે સરકારશ્રી દ્વારા. તો વાત કરીએ પોસ્ટ ઓફિસ યોજના માટેના વ્યાજદર વિશે તો કે પોસ્ટ ઓફિસ હાલમાં માસિક આવક યોજનામાં રૂપિયા સાત પોઈન્ટ ચાર ટકાનો વ્યાજદર આપે છે અને કેન્દ્ર સરકાર દ્વારા તમને યોજનામાં સુધારો પણ કરી આપવામાં આવે છે. જે વ્યક્તિ આ યોજનામાં ખાતું ખોલાવે અને રોકાણ કરવા માગે છે તેમને રોકાણ કરવાની કેપેસિટી રૂપિયા નવ લાખથી જ્યારે સંયુક્ત ખાતું હોય ત્યારે મર્યાદિત રૂપિયા પંદર લાખ સુધીની છે. હવે વાત કરીએ પોસ્ટ ઓફિસ યોજના માટે કેટલા મળશે પૈસા એમના વિશે તો કે માસિક આવક અંદાજિત કેટલો, જો તમે પોસ્ટ ઓફિસમાં રોકાણ કરો છો તો તમને ફાયદો થશે. દર મહિને તમને યોગ્ય પૈસા આપવામાં આવશે. દાખલા તરીકે પાંચ લાખ રૂપિયાનું રોકાણ કર્યું છે તો તેની નજરમાં તમને દર મહિને રૂપિયા ત્રણ હજાર ને ચોર્યાસી આવક થશે. કોઈપણ વ્યક્તિએ પૈસા નાખવાની મર્યાદિત નવ લાખની છે તો તેમને દર મહિને રૂપિયા પાંચ હજાર પાંચસો ને પચાસ રૂપિયાની આવક થશે. ત્યારબાદ વાત કરીએ કે આ પોમિસ યોજનામાંથી પૈસા અચાનક ઉપાડવા હોય તો શું કરવાનું? તો કે જો તમે પોસ્ટ ઓફિસની યોજનામાં અચાનક પૈસા ઉપાડવા છે, કોઈ કામ આવી ગયું છે તો તમને ત્રણ વર્ષ પહેલાં ઉપર કરવામાં આવશે. જે તમે રોકેલી રકમ છે તેના બે ટકા ચાર્જ લાગશે અને ત્રણ વર્ષ પછી ઉપર કરવામાં આવે છે તો તમને એક ટકો ચાર્જ લગાડવામાં આવશે. અને ત્યારબાદ વાત કરીએ છેલ્લે કે પોમિસ યોજનાના લાભ એટલે કે બેનિફિટ શું છે? તો કે પોમિસના ઘણા બધા ફાયદાઓ એટલે કે બેનિફિટ છે. પ્રથમ તો એ છે કે સુરક્ષિત રોકાણ વિકલ્પ છે, કારણ કે સરકાર દ્વારા સંચાલિત છે. બીજું વિકલ્પ એ છે કે જે રોકાણદારોને નિયત માસિક આવક પૂરી પાડે છે, જે વૃદ્ધ અને નિવૃત્ત લોકો માટે ખૂબ ઉપયોગી છે. ત્રીજું વિકલ્પ એ છે કે ઓછું જોખમ છે અને રોકાણકારોને તેમની મૂળ રકમ પાછી મળે છે. પોમિસ યોજના એક એવા લોકો માટે એક આદર્શ વિકલ્પ છે જેઓ તેમના રોકાણને સુરક્ષિત રાખવા માગે છે અને નિયત માસિક આવક પણ મેળવે છે. આ યોજના તેની સરળ પ્રક્રિયા અને ઓછું જોખમ કારણે ખૂબ જ લોકપ્રિય છે. જો તમે પણ સુરક્ષિત અને નિયત આવક રોકાણની સંશોધનમાં એટલે કે શોધમાં હોય તો તમને આ પોમિસ યોજનામાં તમારે ઉત્તમ તક છે, જે સરકારશ્રી દ્વારા પોસ્ટ ઓફિસના માધ્યમથી ચલાવવામાં આવે છે. તો જે પણ મિત્રોને, ઘણા એવા મિત્રો હોય છે કે જેમને પૈસાનું રોકાણ કરવું છે પણ જેમ તેમને સારો પ્લેટફોર્મ મળતો નથી, તેમના માટે આ એક પોમિસ યોજના શરૂ કરવામાં આવેલી છે, જે પોસ્ટ ઓફિસના માધ્યમથી સરકારશ્રી દ્વારા સંચાલિત છે કે જેમાં તમને સારું એવું બેનિફિટ મળી જાય છે અને પર મંથ સારું એવું વળતર પણ આપવામાં આવે છે. તો જે વ્યક્તિને જે આ પોમિસ યોજનામાં લાભ લેવો હોય તે તમારા નજીકની બ્રાન્ચ, પોસ્ટ ઓફિસની નજીકની બ્રાન્ચ કોન્ટેક્ટ કરી અને ત્યાં આ તમે જાણી શકશો.